જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, આગળ પહોંચાડજો, એટલી મારી વિનંતી છે.
જય માતાજી મિત્રો, આપણા દોસ્તારના ઘરે આજે નીકળ્યો છે સાપ. તમે જોઈ શકો છો સાપ ઝાડમાં હલવાઈ ગયો છે અત્યારે. અટાણે બેઠો છે. આપણે બટુકભાઈને ફોન કરી દીધો. તો ફાઇનલી સંજયભાઈ બટુકભાઈને લઈને આવી ગયા છે. તો ફાઇનલી બટુકભાઈ પર આવી ગયા છે. તમે જોઈ શકો છો એના હથિયારને બધી લઈને આવી ગયા છે. ચીપિયો બીપીઓ બધી તૈયાર જ છે. તો અત્યારે આપણા કોબરા સાપ પકડવાના નિષ્ણાત એવા ટાઈગર બટુકભાઈ આવી રહ્યા છે, જોઈ શકો છો. તો બટુકભાઈ અત્યારે એનો વિડીયો બનાવવા સંજયભાઈને મોબાઈલ આપે છે અને મોબાઈલમાં એને સેટિંગ કરી આપે છે. તો ફાઇનલી ભાઈ બટુકભાઈને અત્યારે સાપ દેખાઈ ગયો છે અને એ જોઈ છે કે કઈ રીતના આમાંથી કાઢવું, કેમ કે સાપ ઝાડમાં હલવાનું છે. તો હવે બટુકભાઈ જાય છે અંદર સાપને કાઢવા માટે, કેમ કે સાપ ઝાડમાં અંદર હલવાનું છે. તો ફાઇનલી અત્યારે સાપની પૂંછડી ભાઈ આપણે પકડી લીધી છે અને અત્યારે ભાઈથી એકલાથી નીકળે એમ નથી, એટલે ભાઈ એક માણસની મદદ માંગે છે આપણી પાસેથી. તો ભાઈ અત્યારે એક ભાઈ આપણે બટુકભાઈની મદદ કરવામાં આવી ગયા છે અને જોઈ શકો છો બટુકભાઈના પગમાં સાપ વીંટળાઈ પણ ગયું છે. બટુકભાઈ સાપને કાઢવા માટે ફૂલ મહેનત કરે છે, પણ સાપ છે એ ઝાડમાં બહુ બુરી રીતે હલવાનું છે. તો અત્યારે ભાઈ અડધી કલાક જેવું થઈ ગયું છે, પણ સાપ હજી નીકળ્યો નથી, કેમ કે ઝાડમાં બહુ ખોટી રીતે હલવાનું છે. તો અત્યારે ભાઈ એક બીજા ભાઈ થઈને બાજુના જે બધું ખડ ને બધી જે ઘાસ ને એ છે બધું સાફ કરે છે, કેમ કે એમાંથી મોઢું નથી દેખાતું. તો ભાઈ જોઈ શકો છો ઘણી મહેનત કર્યા પછી પણ સાપ હજી નીકળ્યું નથી, કેમ કે સાપ બહુ ગંભીર રીતે અંદર ફસાણું છે. કારણ કે એનો એક ભાગ દેખાય છે, પણ જે ચહેરા બાજુનો ભાગ છે એ અંદરની તરફ છે, જેના લીધે તકલીફ થાય છે. કેમ કે ઝાડ કાપવામાં જો સાપને થોડું વાગી બાગી જાય તો સાપને તકલીફ થઈ શકે છે. તો ફાઇનલી ગાઈસ અત્યારે જો ઘણી મહેનત કર્યા પછી સાપ અત્યારે બહાર નીકળી ગયું છે અને તમે જોઈ શકો છો ફૂફાડા મારે છે. વિડીયોમાં બન્યા રહેજો, આગળ જોજો કેવું સાપ શું થાય છે, શું કરે છે કે શું નહીં, તમે આગળ જોજો, વિડીયોમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો સાપ અત્યારે કેવી રીતના જોર કરે છે, હાથમાં નથી રહેતું એટલું જોર કરે છે, કેમ કે સાપ ક્યારનું હલવાનું હતું એટલે એને ગુસ્સામાં છે અત્યારે અને ખૂબ જ ફૂફાડા મારે છે. બટુકભાઈ અત્યારે સાપને બાર બાર લઈને વયા છે, કેમ કે એ બાજુ બધી માણસો હતા. તો જોઈ શકો છો તમે સાપની લંબાઈ કેવડી મોટી છે અને કેવડું મોટું સાપ છે. પણ ભાઈઓ આ સાપનો અમે કોબરા સમજ્યું હતું, પણ આ કોબરા નથી, આને આપણી ગુજરાતી ભાષામાં ધામણ સાપ કહેવાય છે. બહુ મોટી લંબાઈનું સાપ છે, ખૂબ જાડું સાપ છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો અત્યારે સાપ હાથમાંથી નીકળી અને ભાગવાની કોશિશ કરે છે, પણ બટુકભાઈએ સાપને બહુ સારી રીતે પકડી રાખ્યું છે. તો આ ભાઈ આપણી ગુજરાતી ભાષામાં આને ધામણ સાપ કહેવાય છે અને આ ઇંગ્લિશ ભાષામાં આનું નામ રેટ સ્નેક તરીકે ઓળખવામાં આવે છે આને. તો મિત્રો આ સાપ છે એ બિનઝેરી હોય છે, એટલે કે ઝેર વિનાનું સાપ હોય છે. સામાન્ય રીતે આપણે માણસને આ નુકસાન નથી કરતું, સામાન્ય રીતે આપણે એ નુકસાન નથી કરતું, પરંતુ આપણે એને પકડીએ કે એની આજુબાજુ જઈએ તો એ ફૂફાડા મારીને આપણે ડરાવવાનો પ્રયત્ન કરે છે અને ડંખ પણ નથી મારતું. કદાચ ડંખ મારે તો આપણે તો પણ દવાખાને જવું જોઈએ. કોઈ પણ અંધશ્રદ્ધામાં ન પડવું જોઈએ. જેમ કે ભોવાતા છે, પછી કોઈ જાતની જડીબુટી છે, એવામાં આપણે ન પડીને આપણે તાત્કાલિક દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ. તો મિત્રો, હું તમને અમુક એવા મુદ્દા આપું છું કે જેનાથી તમે ઓળખી શકો છો કે આ ધામણ સાપ છે કે કોબરા સાપ છે. કારણ કે ધામણ સાપ અને કોબરા સાપ આમ જોવો તો સરખી રીતે એક જેવા જ દેખાય છે, પણ એ બંને સાપમાં ઘણા બધી ફેરફાર છે. રંગ રૂપના, લંબાઈમાં અને ઘણા બધી ફેરફાર છે. હું જે તમને જણાવીશ અત્યારે કે તમે ઓળખી શકો કે આ સાપ ધામણ છે કે અથવા કોબરા. તો મિત્રો, આ સાપનો રંગ પીળાશ પડતો અથવા કે ભૂરો કે કાળો કે અથવા હળવો ચિતરાયેલો રંગ દેખાય છે. જેમ કે આ કોબરા સાપમાં આવા રંગો નથી દેખાતા. સામાન્ય રીતે આ સાપ મિત્રો છે ને ખેતરો અથવા જંગલ છે, આપણા ગામના ઘરો છે, એને જ્યાં આપણે ઉંદર મળતા હોય ને એને આજુબાજુમાં રહે છે. સામાન્ય રીતે આ સાપ એટલો પ્રભાવિત નથી, કારણ કે કોબરા સાપને એ બધી માણસને જોઈને ખૂબ ગુસ્સામાં હોય છે. આ સાપ માણસને જોઈને ડરે છે. આ તમને એ ડંખ મારવાનો કોઈ પ્રયત્ન નથી કરતો. તો મિત્રો, છેવટે એટલું કહી કે આપણે કાંઈ પણ આ સાપ જોવા મળે તો એને મારતા નહીં, કોઈ જાતનું કોઈ નુકસાન ન કરતા. કોઈ પણ આપણો જે સ્નેક રેસ્ક્યુવાળો માણસ હોય એને બોલાવીને પકડાવી અને ગમે ત્યાં ગામના જંગલ હોય, ગામથી થોડુંક આઘું જ્યાં આપણું રહેઠાણ છે એનાથી આઘું થોડુંક મૂકી આવજો, પણ આને કોઈ દી નુકસાન નહીં કરતા. તો ભાઈ, સાપને અત્યારે પેટીની અંદર પૂરી દીધું છે, જોઈ શકો છો તમે બધા, અમે જોઈએ છે અહીંયા. તો અત્યારે બટુકભાઈના હેલ્પર એવા સંજયભાઈ પણ અહીંયા હાજર છે, તમે જોઈ શકો છો. તો ભાઈ, સાપને આ પેટીની અંદર આપણે પૂરી દીધું છે. અત્યારે આપણે આને મૂકવા ગામની બરાબર જંગલ છે, મહાદેવનું મંદિર છે, ત્યાં બાજુમાં જંગલ છે, ત્યાં આપણે આને મૂકવા જશું, જેથી કોઈને પ્રોબ્લેમ ન થાય. તો ચાલો ભાઈ, આપણે બટુકભાઈને લઈ અને આ સાપને જંગલમાં મૂકી આવીએ. ચાલો મિત્રો. તો ભાઈ, અત્યારે આપણે સાપ લઈને જઈએ છીએ. આગળ જોઈ શકો છો સંજયભાઈ ગાડી લઈને જાય છે સાપને મૂકવા માટે, બટુકભાઈને લઈને જાય છે ને આપણે એની પાછળ પાછળ જઈએ છીએ. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે સાંજનો સમય છે ને અત્યારે અમે આ સાપ છે અમે પકડ્યો છે, અત્યારે એને જંગલમાં મૂકવા જઈએ છીએ. તમે જોઈ શકો છો અત્યારે ગામનો વ્યૂ જોઈ શકો છો, કેટલું સુંદર મજાનું વ્યૂ છે અત્યારે. તો ચાલો, અત્યારે અમે પૂગી ગયા છે જંગલની સાઈડ, પૂગી ગયા છે. મંદિર છે આગળ, આ મંદિરની પાછળ જંગલ છે, ત્યાં આ સાપને આપણે મૂકવાનું છે. તો જોઈ શકો છો અત્યારે અમે સાપને લઈને જઈએ છીએ જંગલમાં મૂકવા માટે. જોઈ શકો છો ઘણા બધી મિત્ર છે આપણા, બટુકભાઈ છે, બટુકભાઈ સાથે એના હેલ્પર એક ભાઈ છે જે અમારી સાઈડથી જ છે. પાછળ જોઈ શકો છો અમે પણ સીપીઓ લઈને આવી ગયા છે. સીપીઆની કઈ જરૂર નથી, તો એ ગામમાં સીન સપાટા મારતા મારતા આવ્યા છે.
અમે આઝાદ કરીએ છીએ, વિલે કરીએ છીએ, કોઈને કરડી જાય, શૂટ કરી જાય તો કઈ આયુર્વેદિક માનવું નહીં, ઝાડ પત્તે માનવું નહીં, તાંત્રિકને માનવું, ભરવાડીને માનવું નહીં. તાત્કાલિક એમરજન્સી હોસ્પિટલ દાખલ થઈ જાઓ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
તો ભાઈ, અત્યારે આપણે સાપને બાર બાર કાઢવાનો છે અને કાઢીને આપણે આ પાછળનું જંગલ જે તમને દેખાય છે બારબરનું, એ ત્યાં આપણે એને મૂકવાનો છે અને એને મૂકી દેવાનો છે, જેથી કોઈને નુકસાન પણ ન થાય અને જંગલ તરફ સાપ જઈ. તો ભાઈ, જોઈ શકો છો અત્યારે સાપને બાર બાર કાઢી રહ્યા છે આપણે.
તો જોઈ શકો છો ભાઈ, અત્યારે સાપ ખૂબ જ પ્રયત્ન કરે છે હાથમાંથી છૂટાવવા માટે, પણ અત્યારે આપણે એને છોડવાનો છે ને મૂકી જ દેવાનો છે. જોઈ શકો છો બટુકભાઈના હાથમાંથી બહુ ફૂફાડા મારે છે બહાર બહાર નીકળવા માટે, પણ આપણે એને બહાર મૂકવા માટે જ લાવ્યા છે, તો આપણે એને મૂકી દઈએ. ચાલો તો ભાઈ, અત્યારે સાપને આપણે મૂકી દઈએ છીએ અને થોડાક આગળ સુધી મૂકી આવીએ છીએ, કારણ કે બાજુમાં આપણે મંદિર છે મહાદેવનું, ત્યાં ઘણા બધી લોકો આવે જાય છે, કોકને તકલીફ થાય એવું આપણે કંઈ કરવું નથી, એટલે આગળ થોડાક જંગલમાં મૂકી આવીએ જેનાથી કોઈને પ્રોબ્લેમ ન થાય.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, આગળ પહોંચાડજો, એટલી મારી વિનંતી છે.